મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના ઈડર ભિલોડા હાઈવે પર મોહનપુરા પાટિયા પાસે ત્રિપલ અકસ્માતની ઘટના બની. નવા વર્ષમાં સાબરકાંઠા પોલીસની પનોતી બેસી. જિલ્લામાં વધુ એક પોલીસ કર્મચારીએ અકસ્માત સર્જ્યો. સાબરકાંઠામાં કાયદાનું પાલન કરાવનાર ખાખી પીધેલી નીકળી. નવા વર્ષે પીધેલાઓને પકડવા જનાર પોલીસ કર્મીએ જ પીને અકસ્માત સર્જ્યો. ભિલોડા રોડ પર મોહનપુરા પાટિયા પાસે ત્રિકલ અકસ્માત સર્જાયો. સ્વિફ્ટ કારે ઓટો રિક્ષા અને એક્ટિવાને મારી જોરદાર ટક્કર. ગમખ્વાર અકસ્માતમાં સાતથી વધુ લોકો થયા ઘાયલ. પોલીસ કર્મીની સ્વિફ્ટ કારમાંથી વોડકાની બોટલો અને દારૂના ગ્લાસ મળી આવ્યા. ચેતન અંસારી નામનો કોન્સ્ટેબલ પીધેલી હાલતમાં અને ગમખ્વાર અકસ્માત સર્જ્યો. વડાલી પોલીસ મથકે ચેતન અંસારી નામનો કોન્સ્ટેબલ બજાવે છે ફરજ. કોન્સ્ટેબલની ગાડીમાં ગાડીની બોટલો સહિત ખાખી વર્દી સગે વગે કરાઈ. ખાખીએ ખાખીની લાજ રાખવા માટે મુદ્દામાલ કર્યો સગે વગે. અકસ્માતમાં ઘાયલ લોકોએ ઈડર સિવિલમાં સારવાર અર્થે ખસેડાયા. Bureau report, Vishal Chauhan, Sabarkantha.